અમારી જૂની યાદી બે હજાર વીસ, સત્યાવીસ એપ્રિલ બે હજાર વીસ. વિના સહકાર નહીં ઉદ્ધાર. આથી હું Satvara Sena education and charitable trust તેમજ સત્યસેના સમાચારના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વતી આ જાહેરાત સાથે જણાવું છું કે હાલ કોરોના વાયરસ મહામારી સમગ્ર ભારતમાં ફેલાયેલી હોય તેની અસર ગુજરાત રાજ્યમાં ત્રીસ જિલ્લામાં પોઝિટિવ કેસ થયેલા હોય તેના કારણે આઈપીસી કલમ એકસો ચુમ્માલીસ લાગુ હોય, જે તારીખ ત્રણ પાંચ બે હજાર વીસ સુધી અમલમાં હોય. હાલ લોકડાઉન અમલવારી હોય દેવભૂમિ દ્વારકામાં, જેનું ચુસ્તપણે પાલન થતું હોય, જેથી કરીને કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને અનાજ પુરવઠો તેમજ કેશડોલ ચૂકવવામાં આવતું હોય, પરંતુ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના નગરપાલિકામાં વિસ્તારમાં વસતા વિધવાઓ, વિકલાંગો તેમજ અભણ અને અજ્ઞાન નાગરિકો ઉપરોક્ત સહાયથી વંચિત હોય એવા તમામ નાગરિકોને મારી અપીલ કે અમો જણાવેલ બંને સંસ્થાઓ માનવ સેવા સાથે સંકળાયેલા હોય તો વંચિત નાગરિકોએ તેઓ ration card, Aadhaar card, bank account number, mobile number સાથે અમારો સંપર્ક કરવા, જેથી કરીને વંચિત નાગરિકોનું લિસ્ટ બનાવી સરકારશ્રી લગત કચેરીઓમાં રજૂઆત કરવાની રજૂઆત કરવાની થતી હોય તો વંચિત નાગરિકો અમારો સંપર્ક કરવો. અમારો આ મોબાઈલ નંબર હોય at the rate Satvara Sena, Satvara Sena education and charitable trust. Writer Govindi Kanjariya. Jay Siddhnath.